હલ્લો હલો હલ્લો જી ડૂડલ, શિયાળામાં ટાઢ બહુ વાય છે તો વાસણને સાવ અડવુંય ન પડે ને વાસણ સાફ થઈ જાય એવો કોઈ આઈડિયો બતાવો ને. अरे एक परफेक्ट आइडिया है मेरे पास। खाना खाना ही छोड़ दो तो फिर बर्तन करने ही नहीं पड़ेंगे और ना रहेगी बांस न बजेगी बांसुरी। एक महीना खाना छोड़ दो, फिर आपकी भी बांसुरी बज जाएगी। અરે ડૂડલ, મારે હજી મરવું નથી, હજી તો મારે લગ્ન કરવાના બાકી છે. હજી તો હું પચાસ વર્ષની જુવાન જોધ યુવાન ટીટી છું, યુવાન ટીટી. હજી તો હું બધાય ઘરના કામ શીખું છું, પણ આ તો શિયાળામાં આળસ આવે ને એટલે મને એમ થાય કે હાથ અડાડ્યા વગર વાસણ કેમ સાફ કરવા, એટલે હું તારી પાસે આઈડિયો માગું છું. તને ટાઢ લાગતી હોય એવું મને લાગે છે તારા આઈડિયા ઉપરથી તો. બીજો આઈડિયો હોય તો કે મને. एक बहुत ही परफेक्ट आइडिया मैं आपको देती हूँ। आप बहुत ही खूबसूरत हो ऐसा मुझे लगता है, तो आप जूठे बर्तन के सामने एक प्रेम भरी नजर डालो और बैठो उसके सामने, तुरंत ही बर्तन साफ हो जाएंगे, बर्तन चकचकाटी करने लगेंगे। અરે આ આઈડિયો તો મને બહુ ગમ્યો. હું ખૂબસૂરત છું એમ તે કીધું ને, મને મને બહુ ગમ્યો આ આઈડિયો. હમણાં જ વાસણની સામે છે ને બેહી જાવ ને ટગર ટગર વાસણની સામે મંડું જોવા, ડબલ ચકચકાટી વાસણ મંડશે કરવા. दूसरा कुछ काम हो तो बोलो, वरना मैं रजाई ओढ़ कर सो जाऊंगी, फिर दस घंटे तक सोती ही रहूंगी, फिर तुम्हारा काम नहीं होगा। તું તારે હુઈ જા, આખી જિંદગી ઉઠ નહીં ને તોય કોઈ વાંધો નહીં. આ વાસણનો આઈડિયો તે એક પરફેક્ટ આઈડિયો આપ્યો છે, એટલે હાલો હું હવે વાસણની સામે બેસી જાઉં, તું તાર હુઈ જા જેટલી વાર હું હોય ને એટલી વાર. હવે તું ક્યાં ગંધાસ ને એ તને નથી પૂછવું. मैं सामने बैठी रहूं तुझको देखा करूं रात दिन, तू साफ जल्दी हो जा, ठंडी लग रही है मुझे रात दिन। અરે ટીટી, તે મૂર્તિઓ ગોતી લીધું ને મને ન કીધું. તું મૂર્તિયાને જોઈને ગીતેય માંડી ગાવા. અરે મેં કાંઈ મૂર્તિઓ નથી ગોઈતો, તને અહીં ક્યાંય દેખાય છે મૂર્તિઓ? તો પછી આ ગીત કેના હાટું થઈને તું ગાસ? અરે આ ગીત તો હું વાસણ માટે થઈને ગાઉં છું. અરે મેં ડૂડલને પૂછ્યું ને કે વાસણ સાફ કરવા માટેનો મસ્ત આઈડિયો બતાવો, વાસણને હાથે ન અડાડવો પડે, તો એને આઈડિયો આપ્યો કે તું વાસણની સામે બેહીને જોયા રાખ એટલે વાસણ છે ને એ સાફ થઈ જશે. એને એમ કીધું તું ખૂબસૂરત બહુ છો ને બહુ જ રૂપાળી છો, એટલે વાસણ તારી સામે જોઈને એકદમ ચકચકાટી મંડશે કરવા.
તો પછી ટીટીડી, તું ઉતર નીચે, તારાથી ખૂબસૂરત તો હું છું. મારે જો કબૂતરના ઘોંસલા જેવા પીળા પીળા વાળ અને વ્હાઈટ વ્હાઈટ સ્કિન. અરે તારા વાસણ ડબલ શું ત્રબલ ચકચકાટી મળશે કરવા, ત્રબલ ચકચકાટી. જો રાણકાગડી, હું છે ને સ્ટેન્ડ ઉપરથી નીચે ઉતરી જઈશ ને પછી વાસણ કદાચ તારે એના સામું જોવાથી સાફ નહીં થાય ને તોય વાસણ તારે જ કરવા પડશે હાથેથી સાફ, તો હું સ્ટેન્ડ ઉપરથી નીચે ઉતરું. અરે હું આટલી રૂપાળીને વાસણની સામે જોયા વગર વાસણ સાફ ન થાય ને એવું બને જ નહીં. ઉતર નીચે, હાલ હમણાં હું વાસણ તારા સાફ કરી દઉં. તો પછી તું જ આવતી રહે સ્ટેન્ડ ઉપર. પણ જો પાછું કહી દઉં છું, વાસણ સાફ નહીં થાય ને તો હાથેથી વાસણ તારે સાફ કરવા પડશે. મંજૂર હે, સભી શરતે મંજૂર હે. આવતી રે આવતી રે, સ્ટેન્ડ ઉપર બેસી જા ને વાસણની સામે મંડ ઘૂરવા, એટલે વાસણ થઈ જાય સાફ જલ્દી. ટીટી, હું છે ને સામરૂક જેવા ડોરા કરીને વાસણની સામે જોઉં છું એટલે જલ્દી વાસણ સાફ થઈ જાય. સામરૂક જેવા ડોરા મારા જઈ થઈ જાય ને તો હું ડબલ રૂપાળી લાગુ, બોલ. ટીટીડી, એ ટીટીડી. અરે રાણકાગડી, આવડા બોર બોર જેવડા આંસુ કા માંડી પાડવા? શું વાંધો પડ્યો તને? ટીટીડી, આમ વાસણ તો જો ચકચકાટી કરવાને બદલે કારા કારા થઈ ગયા. હું હાવ આવી કાળી છું વાસણ જેવી? હા, ડૂડલે કીધું તું જી જેટલું રૂપાળું હોય ને એ પ્રમાણે વાસણ ચકચકાટી કરશે. તું હાવ કાળી કોલસાન પેટની એને દેખાણી હઈશ વાસણને, એટલે વાસણ એ જો કાળા કાળા કોલસા જેવા થઈ ગયા. હવે એક તો બધાય વાસણ કાળા કાળા કોલસા જેવા થઈ ગયા, મારે ગહી ગહીને સાફ કરવા પડશે આવી ઠંડીના. ટીટી ફયા, રાણકાગડી માસી કા રોવે છે? છેક હોલમાં અવાજ આવે છે રાણકાગડી માસીને રોવાનો. શું કર્યું તમે? ઈ એના પાપે રોવે છે, મેં એને કાંઈ એટલે કાંઈ કીધું નથી. હે રાણકાગડી માસી, શું વાંધો પડ્યો તમને? આટલા બધા વાસણ ઉટકવા પડશે એટલે? ના, મને છે ને એ વાંધો નથી. ડૂડલે જો મને છે ને બહુ રૂપાળી રૂપાળી ને એવી કીધી હોત ને તો હું આ વાસણ છે ને મારી રીતે હરખે હરખે સાફ કરી નાખત, પણ ડૂડલે તો મને કાળી સાબિત કરી દીધી. કેવી રીતે તમને કાળા સાબિત કર્યા? તમે તો અસલ મજાના પીળા પીળા વાળ વાળા, કબૂતરના ઓઘા જેવા અને સામરૂક જેવી આંખો વાળા સરસ રૂપાળા છો. અરે ઘોઘી, એમાં એવું થયું કે શિયાળામાં વાસણ સાફ કરવા હોય ને તો વગર હાથ અડાડે વાસણ કેમ સાફ કરવા, એ હું સર્ચ કરતી હતી તો ડૂડલે એમ કીધું કે જે એકદમ રૂપાળી વ્યક્તિ હોય ને એ વાસણની સામે બેહીને જોશે ને એટલે વાસણ ડબલ ચકચકાટી મળશે કરવા. તો રાણકાગડી બેઠી વાસણની સામે, પેલા હું બેઠી હતી, પછી રાણકાગડી કે હું વધારે રૂપાળી તો હું બેહું, તો પછી વાસણ ચકચકાટી કરવાને બદલે કાળા થઈ ગયા, એટલે રાણકાગડી હવે રોવે છે.
વાસણ તો તમારે જ કરવા પડશે બેમાંથી એકને, ભલે રાણકાગડી માસીને ને કા ટીટી ફઈને. મારે અત્યારે ટાઈમ નથી, મારે ઓલી લવિંગડી મરચીને ગોતવા જવું છે. મધલી એ આવી ગઈ છે એટલે હું ને મધલી બે છે ને લવિંગડી મરચીને ગોતવા જઈશી, એટલે આજ વાસણ તમારે જ કરવા પડશે. મેં તો એવું કર્યું, આ બેલ મુજે માર, એથી તો ટીટીને ન કીધું હોત તો સારું હતું કે હું સ્ટેન્ડ ઉપર બેસી જાઉં. હવે રાણકાગડી માસી રોવાનું બંધ કરો ને, હાથ હકાલો એટલે જલ્દી વાસણ સાફ થઈ જાય. ઘોઘી તું જી કેસ ને લવિંગડી મરચી, એને આપણે ગોતવા તો આવી ગયા છીએ, પણ નથી ફોટો કે નથી કાંઈ, કેવી રીતે એને આપણે ગોતશી? અમાર મયુરભાઈએ તો એને જોઈ છે ને. મયુરભાઈને તો કોણ જાણે ઈ લવિંગડી મરચી એવી મગજમાં ઉતરી ગઈ છે ને, ટૂંકા ટૂંકા વાળ ને એ બધું, વાત જ જવા દે તું, હવે એને ભૂલતા જ નથી એ. ગમે અહીંયાથી ગોતવી પડશે, એટલે જ મેં તારી મદદ લીધી. તારા મયુરભાઈએ એને ક્યાંક જોઈ તો હશે ને? અરે એ ગાડી લઈને જાતા હતા ને તઈ એને જોઈ, અને એ બેનું ગાડીમાં છે ને ટન ટણન, હજી તો વાત ચાલુ હોય ને ત્યાં જ ટીટી ભાઈ હેને ટપકી પડે. આ બેનું એટલે જ નહોતી લઈ આવતી, પણ ધરાહાર બે આવી આન રાણકાગડી માસી. એ ઘોઘી, તારી વાત પૂરી જ નહીં થવા દઉં, કેમ કે હું જો આ તીખી મિર્ચીને લઈ આવી, લવિંગડી મરચી મળી ગઈ મને. જો તમને કેવી રીત ખબર કે ટીટીભાઈ આ લવિંગડી મરચી જ છે? અરે તું જો તો ખરી, આ લવિંગી આ મરચા જેવી જ છે, લાંબી લાંબી, એટલે મને એમ થયું કે આ હશે. તમારા નામ શું રાખ્યા છે લવિંગડી મરચી? મેરા નામ હે સુવિધિ. आपको गाड़ी चलाना आती है, टू व्हील चलाना? नहीं, मैंने कभी भी टू व्हील नहीं चलाई, मैं तो हॉर्स राइडिंग ही करती हूँ। मैं घर से जब निकलती हूँ ना तब हॉर्स लेके ही निकलती हूँ। ટીટીભાઈ આ નથી, આને તો ગાડી હલાવતા નથી આવડતું. ટીટીભાઈ ન હોય ને એને પકડીને લઈ આવે. તમે બે ઘરે જ બેઠા રહ્યા હોત ને તો સારું હતું. હું એમ કહું છું મધલી, હવે આપણે નાસ્તો તો ફૂલ થઈ ગયો છે, હવે મયુરભાઈ આવે ને ત્યાં સુધી શું કરશે અહીં બેઠા બેઠા? આપણે છે ને આ હોટલનું ગાર્ડન છે ને અહીંયા બેહી, અહીંયા કોઈ છોકરીઓ મળે ને તો જોઈને પૂછપરછ કરી. હાલો, હવે આ ઓર્ડર દીધો છે એ કોણ ખૂટાડશે? નાસ્તો તો ફૂલ થઈ ગયો છે, તોય ઘોઘી હું આ થોડોક નાસ્તો વૈધો ને હું કરતી આવું, તમે બધા જાઓ ગાર્ડનમાં, પછી હું આવું જ છું તમારી પાછળ. અમારા પેટમાં તો હાવ જગ્યા નથી. મારા પેટમાં જગ્યા નથી. ઘોઘી તું ને મધલી બે આ નાસ્તો ખાઈ જા, વૈધો છે ની. ટીટીભાઈ મારે હવે એક ગટોય વધારે હાલે એમ નથી હો. હું જાજો નાસ્તો કરીશ ને તો મને છે ને અહીંયા ને અહીંયા ઉલટી થઈ જશે. મધલી ભલે ખાય. તું એક કામ કર મધલી, આ નાસ્તો છે ને એ ફિનિશ કરીને પછી ગાર્ડનમાં આવ, અમે બધી ગાર્ડનમાં જઈશી. લવિંગડી મરચી જો અહીંયા મળે ને તો.
હારું, હું નાસ્તો કરીને આવું જ છું. તમે પાછળ ગાર્ડનમાં જ છો ને? મયુરભાઈ આવે ને ત્યાં સુધી અમે યાદ છીએ. મયુરભાઈ આવે ને એટલે હું તને પછી ફોન કરું, જલ્દી નાસ્તો કરીને પાછી આવજે. હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? અમારા મયુરભાઈ આવે છે ઓફિસેથી અને અમે જઈએ છીએ રેસ્ટોરન્ટના પાછળના ગાર્ડનમાં. હું, મધલી, ટીટી ફાઈન, રાણકાગડી માસી. હવે જો અહીંયા ને મધલી ને મયુરભાઈનું મિલન થાય છે કે શું, હવે અમે આગલા વિડીયોમાં બતાવીશું. તો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.